સૂર્યમંડળમાં આપણે જોઈએ સૂર્યની આસપાસ કુલ આઠ ગ્રહો શું કરે છે? પરિક્રમા કરે છે. તો સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ બુધ છે. સૂર્યનો સૌથી બીજો નંબરનો શુક્ર, પૃથ્વી, મંગળ. હવે આઠે આઠ ગ્રહો યાદ રાખવા માટે તમને એક ટ્રીક બતાવીશ, યાદ રાખજો. તો હવે આપણે યાદ રાખવાનું છે કે પહેલાં આપણે જોવાનું છે કે ચાર ડિવાઈડ કરી દેવાના છે, ચાર આ બાજુ ને આ ચાર આ બાજુ. તો તમને ખબર હોય છે કે ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન, બરાબર છે. તો તમારે આટલું યાદ રાખવાનું, આ ચાર, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. ત્યાર પછી આ બાજુના ચાર, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ. આ ચાર તમે યાદ રાખી લેશો એટલે તમને સરળતાથી સૂર્યમંડળના, બરાબર છે, લાઇનસરના ગ્રહો તમને સરળતાથી યાદ રહી જશે. ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન, બરાબર છે, બુધ, શુક્ર, બરાબર, પૃથ્વી અને મંગળ. તો આટલું તમે કરી લીધું તો તમારો, બરાબર છે, સરળતાથી તમે સમજી શકો છો. આના પછી અલગ આપણે જોઈ શકીએ છીએ તો સૂર્યની આસપાસ આ બધા ગ્રહો શું કરે છે? પ્રદક્ષિણા કરે છે, પરિક્રમા કરે છે. તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે કે પૃથ્વીનો ઉપગ્રહ કયો છે, મંગળનો ઉપગ્રહ કયો છે, બરાબર છે. સૌથી વધારે ઉપગ્રહ ધરાવતો, બરાબર છે, કોઈ ગ્રહ હોય તો એ કયો ગ્રહ છે. ત્યાર પછી આપણે જોઈએ પાઘડીયો ગ્રહ તરીકે કયો ગ્રહ ઓળખાય છે? પાઘડી પાઘડીયો ગ્રહ તરીકે કયો ગ્રહ ઓળખાય છે? તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. ત્યાર પછી સૌથી મોટો મોટો ગ્રહ કયો છે? સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? ગ્રહ કયો છે? સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? ત્યાર પછી સૌથી દૂરનો ગ્રહ કયો છે? ત્યાર પછી આપણે હજુ એક પ્રશ્ન કાઢી શકીએ છીએ, કયા ગ્રહ પર જીવન શક્ય છે? કયા ગ્રહ પર જીવન શક્ય છે? ત્યાર પછી તો આ બધા આપણે ગણે છે. પછી બીજા નંબરનો સૌથી મોટો ગ્રહ કયો છે? નંબરનો સૌથી મોટો ગ્રહ. આપણે જાણીએ છીએ કે આ મહત્વના પ્રશ્ન પરીક્ષામાં વારંવાર ગળે પૂછાતા રહે છે, બરાબર છે. તો સૂર્ય, તમે જાણો છો સૂર્ય આ બધા ગ્રહો આ બધા ગ્રહો સૂર્યની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે, તે ગુરુ ગુરુત્વાકર્ષણને. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ બુધ છે, બરાબર છે. સૌથી તેજસ્વી ગ્રહ શુક્ર છે. પૃથ્વી, પૃથ્વીનો એક ઉપગ્રહ છે જેનું નામ છે ચંદ્ર. બીજા મંગળ, મંગળ પર આપણે જોઈએ છે જીવન શક્ય છે. ગુરુ, સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ ગુરુ છે. શનિ બીજા નંબરનો સૌથી મોટો ગ્રહ છે અને પાઘડીયો ગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે. યુરેનિયસ અને નેપચ્યુન સૌથી દૂરનો ગ્રહ છે. તો આપણે આઠ આ પૃથ્વીની સૂર્યની આસપાસ આનીમાંથી આપણે એક આ જેટલા ગ્રહો છે તેનીમાંથી એક જ પર આપણે જીવન જીવી રહ્યા છે હાલમાં, પૃથ્વી. શામાં પર જીવન જીવી રહ્યા છે? પૃથ્વી પર. એક ગ્રહ પર જીવન શક્ય છે તેવું સંશોધન ચાલી રહ્યું છે, મંગળ. અને પૃથ્વીનો જોડિયો ભાઈ તરીકે કયો ગ્રહ ઓળખવામાં આવે છે? પૃથ્વીનો જોડિયા ભાઈ તરીકે, તો પૃથ્વીના જોડિયા ભાઈ તરીકે આપણે જોવા જઈએ તે શુક્ર તરીકે છે. તો પૃથ્વીનો જોડિયો ભાઈ આપણે શુક્ર કહે છે. પાઘડિયો ગ્રહ તરીકે શનિને, કારણ કે આપણે જોઈએ છે કે આ ગ્રહને દર્શાવ્યો છે. તો તમને સરળતાથી ચાર ગ્રહને આપણે ડિવાઈડ કરી દઈશું, બરાબર છે. ભાગલા પાડો અને રાજ કરો. તો હવે આપણે બીજું સૂત્ર શિક્ષણ માટે આપણે અપનાવવાનું છે, બરાબર છે, કે મુદ્દા પાડો અને યાદ રાખો. તો તમે મુદ્દા પાડશો તો તમને સરળતાથી બધું યાદ રહી જશે. તો આ વસ્તુ તમને હવે બરાબર છે, બીજાને પણ આ સરળતાથી સમજાય. આના જવાબ આવે તમારે જાતે કોમેન્ટમાં આપવાના છે, બરાબર છે. તમને મેં સમજાવી દીધું સૌથી દૂરનો ગ્રહ, પાઘડિયો ગ્રહ. હવે તમને મેં કોન્સેપ્ટ ક્લિયર કરી દીધો. તમને પહેલાં પ્રશ્ન લખી દીધા એટલે તમારા મગજમાં ક્લિયર થઈ જાય કે આટલા આટલા પ્રશ્નના આપણે જવાબ આપવાના છે. પછી પ્રશ્ન લખ્યા પછી મેં દરેક વિશે માહિતી આપી દીધી. છતાંય એક વખત રિપીટ કરી દે, સૂર્યની આજુબાજુ બરાબર છે પ્રદક્ષિણા કરતા કુલ બરાબર સૂર્યમંડળમાં કુલ કેટલા ગ્રહો છે? આઠ ગ્રહો છે. બુધ સૌથી નજીકનો ગ્રહ છે. શુક્ર સૌથી તેજસ્વી ગ્રહ છે, કારણ કે બિલકુલ કોની નજીક છે? સૂર્યની નજીક છે. અને પૃથ્વીનો જોડિયો ભાઈ તરીકે ઓળખવામાં આવે છે. કેમ કે શુક્ર બરાબર છે પૃથ્વી જેવો કદમાં છે, બરાબર છે, એટલા માટે એને જોડિયો તરીકે ઓળખવામાં આવે છે. મંગળ, મંગળ પર જીવન શક્ય છે, બરાબર છે. પૃથ્વીનો એક ઉપગ્રહ છે ચંદ્ર. મંગળ, મંગળ બરાબર છે, મંગળના બે ઉપગ્રહ છે, થોમસ અને ડોમસ. તો આ ઉપગ્રહ જોઈ શકીએ છીએ. સૌથી મોટો ગ્રહ આપણે જોઈ શકીએ છીએ કયો છે? ગુરુ. ત્યાર પછી શનિ, બીજા નંબરનો યુરેનિયસ અને નેપચ્યુન. તો આ આપણે બરાબર છે. તો આને ક્રમસર આપણે યાદ રાખી દઈએ છીએ, બરાબર છે, કે પૃથ્વી કોની વચ્ચે? ચલો, પૃથ્વી પૃથ્વી ગ્રહ કોની વચ્ચે આવેલો છે? આનો બી તમારે પ્રશ્ન કોમેન્ટમાં આપવાનો છે, બરાબર છે. તો આવું પ્રશ્ન પૂછાય, આ તમને સરળતાથી આવડી શકે એટલા માટે મેં પહેલાં પ્રશ્ન લખ્યા, ત્યાર પછી એને કોન્સેપ્ટ ક્લિયર કર્યો. તો આટલી વસ્તુ તમારે સૂર્યમંડળમાં યાદ રાખવાની છે. તો હવે બીજા લેક્ચરમાં આપણે, બરાબર છે, આ ગ્રહોની વિસ્તૃત ચર્ચા કરીશું અને પછીના સૂર્યમંડળમાં, બરાબર છે, તો ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ કેવી રીતે થાય છે તેના વિશે માહિતી આપીશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.